નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસાના બાજકોટ છાપરાના ગ્રામજનો દ્વારા રસ્તા માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મોડાસામાં આવેલા દેવરાજ ચોકડીથી સાયરા એપ્રોચ રોડથી બાજકોટ છાપરા ગામ તરફ જવાના રસ્તા પર આસપાસની જમીન માલિકો દ્વારા દબાણ કરવાના પ્રયાસ થતાં ગ્રામજનો રોષે ભરાયા છે અને મોડાસા મામલતદારને આવેદનપત્ર આપી જંગે ચડ્યા છે. ગ્રામજનોએ જણાવ્યા મુજબ, અગાઉ આ રસ્તાની આસપાસ કેટલાક જમીન માલિકો અને બિલ્ડર દ્વારા તેઓની માલકીની જગ્યા કરતાં વધુ જગ્યા પર તારની વાડ કરી દબાણ કરી દેવા આવતા રજૂઆતના પગલે ગ્રામ પંચાયતે દબાણકારોને નોટિસો ફટકારી દબાણ દૂર કરી દેવા તાકીદ કરી હતી, પરંતુ વગનો ઉપયોગ કરી દબાણો બેફામ યથાવત રાખવામાં આવ્યા હતા. જેથી ગ્રામજનોએ કલેક્ટર કક્ષા સુધી લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ પગલાં ન ભરાતા દબાણદારો દ્વારા બંધ કરી દઈ પાકું દબાણ કરી દેવાની પેરવી કરાતા ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ભારે વિરોધ પ્રદર્શિત કરી આ મામલે મોડાસા મામલતદાર કચેરીએ પહોંચીને કલેક્ટરને ઉદ્દેશીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં રસ્તાની લંબાઈ પહોળાઈની હદ દર્શાવતા ખૂંટ મારી રસ્તો પાકો બનાવવાની કાર્યવાહી કરવા તેમજ દબાણ દૂર કરવાની માંગણી કરાઈ હતી.
સમાજી રાઠોડ, બાજકોટ છાપરા. આ રસ્તો અમારા કાયમનો છે. સમુદ્ર લીધો છે. આ લોકો તારની વાર નાખે છે.
કેને આપવાનું છે અરજી?
મામલતદાર સાહેબ.
ઓકે, બોલો તમારું.
આ રસ્તો અમારો કાયમનો વર્ષોથી ગયો વખતનો અમારા સંપ્રદાયમાં મેલાયેલો છે, મંજૂર થયેલો અને આ લોકો રસ્તો અટકાવ્યો છે.
કેટલા વર્ષથી આ રસ્તો છે?
રસ્તો તો લગભગ વર્ષોથી છે.
હા, તો કેમ તાર કેમ કરે છે આ લોકો?
એ લોકોનો કોઈક જમીન વેસાઈ છે.
હા હા
એ લોકો તો ફેન્સી તાર કરે.
નામ તમારું?
ખોટ કાંતિજી લખમણ છે.
હા.